વંથલી, માણાવદર, બાટવા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો છે. એક કરોડથી પણ વધુ રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. ત્યારે જુનાગઢ જિલ્લાના વંથલી, માણાવદર અને બાટવા તાલુકા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો આજરોજ માણાવદર આઈસ મિલ ખાતે નાશ કરવામાં આવ્યો. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન વંથલી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલા ચોત્રીસ પોઈન્ટ બત્રીસ લાખની નવ હજાર ચારસો એકાવન બોટલ બાટવા પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ હતી. ચોત્રીસ પોઈન્ટ ત્રાણું લાખની તેર હજાર આઠસો ચોસઠ બોટલ અને માણાવદર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ તેત્રીસ પોઈન્ટ ચૌદ લાખની આઠ હજાર સોળ બોટલ મળી અને ત્રણેય તાલુકામાંથી કુલ એકત્રીસ હજારથી પણ વધુ બોટલના વિદેશી દારૂનો જથ્થાનો આજ રોજ વંથલી પ્રાંત અધિકારી ગંભીર, ડીવાયએસપી ઠક્કર અને માણાવદર પીએસઆઈ ચેતક બારોટ, બાટવા પીએસઆઈ કછોટ સાહેબ તથા વંથલી પીએસઆઈ રાણાની હાજરીમાં નાશ કરાયો.
મારું નામ આર એમ ગંભીર, એસડીએમ વંથલી. આજ રોજ છે જોઈએ તો વંથલી પોલીસ સ્ટેશન અંતર્ગતની નવ હજાર ચારસો એકાવન બોટલો અને એની કિંમત છે બત્રીસ લાખ ચોત્રીસ હજાર એકસો વીસ જેવી. એ બાટાવા નગર બાટવા પોલીસ સ્ટેશન હેઠળની તેર હજાર આઠસો ને ચોસઠ બોટલો, જેની કિંમત અરાઉન્ડ છે ચોત્રીસ લાખ ત્રાણું હજાર છસો ચૌદ જેવી. ઉપરાંત માણાવદર પોલીસ સ્ટેશન જે છે આઠ હજાર અને સોળ બોટલો, જેની કિંમત અરાઉન્ડ થાય છે તેત્રીસ હજાર તેત્રીસ લાખ ચૌદ હજાર પાંચસો નેવ્યાસી જેવી. એટલે આમ ટોટલ પ્રાંત વંથલી હેઠળના ત્રણેય પોલીસ સ્ટેશનની એકત્રીસ હજાર ત્રણસો એકત્રીસ જેટલી બોટલો, જેની કિંમત છે એક કરોડ બેતાલીસ હજાર ત્રણસો જેવી, એનો આ નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરી અને અત્રે નાશ કરવામાં આવેલ છે.
હું બીસી ઠક્કર, ડીવાયએસપી કેશોદ. આજ રોજ છેલ્લા ત્રણેક વર્ષથી આ માણાવદર, બાટવા અને વંથલી પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો મુદ્દામાલ જે પોલીસ સ્ટેશન ખાતે પડ્યો રહેલો હતો, જેનો નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી અને એસડીએમ શ્રી વંથલી નાઓની અધ્યક્ષતામાં આજરોજ તેઓની પરમિશન સાથે અને તેમની હાજરીમાં અમે એસડીએમ સાહેબ, પછી નશાબંધીના અધિક્ષક શ્રી અને જે તે થાણાના અધિકારી એની જે કમિટીની હાજરીમાં આજરોજ તમામ પ્રોહિબિશનનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે કાયદાકીય પ્રક્રિયાના અધીન. જેમાં વંથલી પોલીસ સ્ટેશનની નવ હજાર ચારસો એકાવન બોટલ, જેની કિંમત રૂપિયા બત્રીસ લાખ ચોત્રીસ હજાર એકસો વીસ રૂપિયા, તેમજ બાટવા પોલીસ સ્ટેશનના જુદા જુદા ગનામાં તેર હજાર આઠસો ચોસઠ બોટલ છે, જેની કિંમત ચોત્રીસ લાખ ત્રાણું હજાર છસો ચૌદ રૂપિયા, તેમજ માણાવદર પોલીસ સ્ટેશનની આઠ હજાર ને સોળ બોટલ, જેની કિંમત તેત્રીસ લાખ ચૌદ હજાર પાંચસો રૂપિયા જેવી છે. અને કુલ એ રીતે એકત્રીસ હજાર ત્રણસો એકત્રીસ બોટલ અને જેની કિંમત એક કરોડ બેતાલીસ હજાર ત્રણસો ચૌદ રૂપિયાની, તે તમામ મુદ્દામાલનો આજરોજ કાયદેસરની પ્રક્રિયા કરી અને નાશ કરવામાં આવી રહ્યો છે.